આ મજે ગરમી છે ને સાતો બનાવવો પડશે, એમાં હાલ છે નહીં. લાય પ્રામાં સળગાવવો. લાય રવકાની સા બનાવ જો પેસલ કાંઈ ઘટે નહીં. આયુર્વેદિક
લાય ઓલા રવકાની સા પીવા જવું છે ને વેલો પાંચ વાગ્યાનો ઉઠ્યો, માથું ભારે દુખે અને મારો દીકરો બનાવે છે કઈક. એટલે રવકા લાય સા લાય, સવાર સવારના પોરમાં સા પાઈ દે લાય તે.
અંદરના હોળ થાય છે.
હોળ એટલે હોળ નો હોય સા ના આના છે ના હોળ રૂપિયા.
હા, એટલે આ પણ બાબા આ ગળામાં આવડો મોટો શેન પહેર્યો છે તો સોળ રૂપિયા દેવામાં શું વાંધો છે?
એટલે હોળ રૂપિયાનો સવાલ નથી, આ શેન કઈ હોનાનો નથી, આ બગસરાનો છે, મેળામાં લીધો
તો આ તો ફોન નો એવો લાગે મને,
એ એટલે જ તે આ બધો ઓછા કરી કરીને બગસરાનો લીધો દોઢસો નો.
એમ જ એવું લાગે છે.
લઈ લે મોટા સા લઈને.
પંદર એક અને સોળ થાય છે સાના.
હોળ પણ શેના થાય હોળ?
તો પેલા ઉડકવાના કોણ દેશે?
હવે પાંચ રૂપિયાની ખાંડ ગઈ, પાંચ રૂપિયાની ભૂકી ગઈ, તોય બે રૂપિયાનું દૂધ ગઈ, બાર રૂપિયા મળે. પેલા હોળ શેના?
પણ
સોળ રૂપિયાની સા પણ કેની આવે? સોળ રૂપિયાની સા
પણ આ માણસોનું કામ કરવાના પૈસા કોણ દેશે? પંદર પંદર હજાર દેતા તોય આ મને માણસો નથી મળતા.
નથી મળતા એમ શેના?
હા, આ વાસણ ધોવાના
હવે એક કામ કરી, મારી વાડીએ મોકલી દીજે વાયસન, હું ધોઈ નાખી, મને આઠ હજાર દીજે.
પણ નથી મળતા.
નથી મળતા એમ થોડું હાલે.
આ તો ઓલે ફેરું મને દીજો પૈસા,
કેટલા?
સોળ રૂપિયા દીજો ઓલે ફેરું આવો તમે.
અરે હોળ ના હું વી દઈશ, મારો વાલોજી આમ મારી સામે જોશે ને કઈક આવો વરસાદ થયો છે તો હોળ ના વી દઈશ, પણ તું અત્યારે સા દે ને ભાઈ.
જય દ્વારિકાધીશ.
મારે મારી સાના સોળ જ રૂપિયા જોઈએ.
સોળ રૂપિયા અરે વી લઈ લીજે ને ભાઈ, પણ લાય અને ચા અને તો હવે ભાર્યા કરી અને સોળ રૂપિયા હોળ આ ભાઈ લઈ લેજે હોળ આય.
ના ના, મારા વીસ ના સોળ જ જોઈએ છે. મને મારા હોળ આપો તાના,
એટલે આને એની માને એના હોળ હોળ કરી કરીને લગભગ મારે એવું લાગે અડાળ્યું ઉડાડશે ઉડશે અડાળ્યું આજ.
બીજું કાંઈ ને મને હોળ આપો.
ઓલો કોની હારે લપ કરે છે લ્યા? આને તો રોઈ પીધું.
આ વાળા રે
પણ લાય ને સોળ રૂપિયાની સા આ ભરતો નથી સાર.
આ ડોહાનું આવું નવું જ હોય. એટલે હું ડોહા છે તારે આવું નવું જ હોય.
એટલે સોળ રૂપિયાની કઈ સા ફાળે છે આ સોળ રૂપિયાની?
એટલે આ સોળ રૂપિયા આલ્યા છે ને તો દેજે પૈસા. સોળ તો લોહી તારે ડોહા આવું નવું જ હોય. અલા અલા ભાઈ
મને સોળ રૂપિયા દો.
હાલે હોળ.
હાલે વીસ રૂપિયા.
ચાર તું હવે મને પાછા દે.
હા ચાર દે પાછા. આના મળી ગયા.
હા પણ એટલે તું પણ આ પૈસા દીધા તારી પાસે મને ફાંકી કે ખાવાના પૈસા નો હોય ને કેવો
અલા બિઝનેસ ચાલુ કરો બિઝનેસ. હવે ભલા મને રોજ ના દસ પંદર હજાર રૂપિયા કમાય છે એમ તો પૂછ.
નો હોય હા સીટુભાઈ.
હા હા
એટલે ભાઈ કે લે તો હાલો હાલો તો મને લઈ લ્યો, લ્યો હાલો.
હા તો તું હું સમજે ભલા મને ફોર વ્હીલ લીધું અમે આવું હે તારે?
હા હાલો હાલો
હાલો હાલો
હાલો.
હાલો, કઈ બાજુ આવું? હાલો લે હું, હા મારે આવવાનું છે.
પણ તું હે ને? હા તે હાલો હાલો જવું જ છે.
હા તો લે હું આવું હમણાં પાછો, આવું આવું પાછો આવું.
એટલે ક્યાં જા? એટલે આ ઉપાધિ કરાવવાનો છે.
આ ડોહાને વાત નથી કરવાની, નકર સટક છે. આપણે ના જઈને સ્કીમ સમજાઈ દેવું, નકર હરી જાય. એટલે આ શું એટલે
એટલે ટિફિન લાવ્યો મહિલા.
એટલે આને આ ઉપાધિ કરાવવાનું ખાવા અહીંયા આપણે નથી ક્યાંય જાતા, બીજે દાડીએ જાતા ટિફિન ને દઈએ તારે આવું.
એટલે પણ ખાવા તો જોઈએ ને. અરે આમ તો જો, પણ આમ તું આમ જો તો ખરો, આમ આમ જો.
એટલે આને તમે તો ઉપાધિ કરાવી છે યાર.
આ તો અડધા ખાઈ ગયો હવારમાં, હવે ખાવાના બપોરે.
હવે આને શું વાંધો નહીં. એટલે હાલે સંટુ,
ચાલો હાલો.
તું રે, તારો વજન કેટલો છે સંટુ? બે
હા, મને લાગે નહીં કે નહીં કે આડા ઉડા ઉકળવાના લાગે.
એ મૂકી છે ને આ ખરી જાય.
વાહ ભાઈ ભાઈ વાહ.
હા
અરે પણ જગ્યા, અરે વાત જવા દો, આયા રૂપિયા કમાવે.
હા
સારું સારું,
હવે આ મૂક ને હવે.
થોડું ખાઈ લઉં હવે,
પેલા ઘણા ડોહા જતો લોહી પી ગયો, હવે ખાવાનું નથી.
ખાવા દેવું એ તો આજે દેશે ને આયા હું છે, પણ બધું કઈ સમજાતું નથી મને.
પણ અહીંયા સ્કીમ હોય પણ સિન્ટુ મોકલો, ટાઈમિંગ નહીં દેવી. હાલ આવે છે.
એટલે જામીને જોશે આમાં.
જો આમાં કેવું છે, આ ગેરેજ છે અહીંયા, તો વળી ગોડાઉન છે એનું, સમજો તો જમવા ગયો હોય બઠાવેલી હોય
હા હા બરોબર. હા હા હાલો.
હા.
ના એ ભાઈ, એ આપણું કામ નહીં હો કાકા.
એ પૈસા કમાવે
ભેગું થાને ભાઈ. પૈસા કમાવા છે પણ આવા એટલે ના, એ એમ નો હાલે.
સા વગરનો રખડ જા. હું સિન્ટુ ફોન કરી લઉં તો વાંધો નહીં, બાકી તો વાંધો નહીં, બાકી જાવું જાવ તમે, હું એકલો લઉં.
ના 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 ના, હું આરે સવાલો. ના ના ના
એમ સમજાય બરોબર હોય ન કહેતો મને.
ના ના, હો સમજી ગયો હું.
આમાંથી બતાવી તો પડશે. તને આવડે આ બધું?
મને કાંઈ આવડતું નથી હો.
તો તો પાંચ છ હજાર રૂપિયા એમણે હું આવે કાકા
તમારી વાય વાય હું કમાઈ લઈશ પણ
મહાણિયા એમ નો હાલે. મફતમાં લઈને એવું ન કરવું જોવા લે કઈ.
આમાં
જે મારું બેટું આવતું છે.
નીકળે મારવા લાવ્યો બાપ ના.
ઓય ડોહા ઉભો થાને,
એટલે આ પણ તમે કામ કરો મને
તમે કામ કરે ને એ જરૂર જાવ ભાઈ તું.
હું આ બે ના ના, અરે તો મારે વીવું જાવ.
ઓય પૈસા જોતો હે?
ઘર ભેગું થાને ભાઈ. પૈસા જોતો પણ આવા ના ના ભાઈ, ઘડીક રહ્યો, મને જોવા દો, જોવા દો.
હા તો ભાઈ તો ટિફિન લઈને આવે તો નહીં દેવા. હા તો આ સર, હા તો કામ કામે લાગે કઈ
બુસ, આ ગામનું બુસ જ મારવાનું.
ભલા મને એમ ભેગું થાય એવું નહીં બતાવે.
હા,
આમાં કઈ બતાવી મારું બેટું હું કરે છે લે?
આ ભાઈ ભાઈ, આમાં બે માં હવા છે.
એટલે પીવારી દીધો કાકા, તું તો કેવો એ હું તું કરે?
આ ઉપાડાય હે, આમાં હવા છે.
એટલે મહણિયા પીવારી દીધો. મેં કીધું કોક આવી ગયું
હવા હવા વાળે જ લેવાય. આ આમાં હવા છે.
તો તારી આ હવા વાળી જ હોય બધી, હવા વગરની પડી હોય.
જાનો જૂઠા.
ભાગવામાં હારી
હવે કઈ સમજાતું નથી. આ ડોહો ખવારવાનો થયો હે ગન્યો.
મને એવું લાગે આ બરોબર ઉપાડો.
પણ એમાં તો જો કઈ છે હવે આના બે હજાર કોઈ નો દે.
એટલે પોલીસ નો પકડે. આને જ હોય, આને જ ઉપડાય ભાઈ.
તો બે હજાર માં હું તો તને બહુ રૂપિયા આપી.
બહુ જ આપી.
બહો જ આવે ને, બહો રૂપિયા આવે આના તારા.
ચાર ટાઈમે સા નહીં આવે. બોલો, ડો સોળ રૂપિયા લે.
તો કેમ કરશું?
બે રૂપિયા નહીં, કઈ પાંચસો.
સાયકલ બાયકલ છોડ જા બટા, તારું કામ નહીં આ.
ના ના ના, પાંચસો આપજો, પાંચસો પાંચસો.
અઢી હો આપી લેવા હે
અઢી હું મોંઘું પડશે, પણ હાલો હાલ છે અઢી હું.
તો વાંધો નહીં. આ હું કેવાય હે કના
અરે આ એ ગેસ છે, આ ગેસ કહેવાય, આ ગેસ થી હાલે.
ગેસ થી
આને અહીંથી પૂરવાનો હોય કાલે બે
તું આ પતા પતા કોક આવી જાય. એટલે હું કરે પણ ડોહા વગાડીશ મને તો એમ ઉપર ચાલુ કરે મત અમે ચાલુ કર ચાલુ કર.
ચાલુ કરો. હે માતાજી, હે ભગવાન, ખાઈ લો થોડું, ખાલી ખાઈ લેવા દો થોડું.
ઓય શું કરે છે? પણ ડોહા ઉભો થા, કોકને ખવારી માર તારો બાપ કોક આવી જાય છે.
પણ આ ખાવા દેતા નથી.
આ ઠીઠી ને તો લોહી પીધું છે. ગાડી ચાલુ કરી લે ગાડી. હા, મારું બેટું કઈ સમજાતું નથી.
રોક માર્યા છે એટલે આ કૂડો છે આ.
તો ઈ નથી લેવી. આ મારું બેટું થાતું નથી. ઓય આયા રે ને આયા આવી જશે કોક તારા ડોહા.
એક મારો.
ઈ કી બાજુ નો આવે, આ બાજુ આવે.
આ બાજુ ચાલુ કરો,
હવે ભાંગી જશે કોક.
ચાલુ કરો, ચાલુ કરો.
આ થાતું જ નથી લ્યા.
હે
કે કદી ગાડીમાં જાય. હા હા, આ ખવારવાનો જો ડોહો ઉપાધિ કરાવવાનો. આજ મારે ઓલાને ફોન કરવો પડશે નક્કી. શું કરે છે લાઈ?
શાંતિ રાખો, હાલો હાલો.
ઓય શું કરે છે? ઓય બેઠી મેલ બેઠી મેલ મોહણિયા પડશે.
આખી ઉપાડી લઈ જઈ, ચાલુ નથી થતી એકે. આવે પેલા ઉપાડ.
તું ખવારવાનો માર. અલા
આ આ ગેસ રહ્યો ને ગેસ, આની ઉપર ખાવાના બાજરાના રોટલા મને બાપ.
હા, તો તું આ કઈ રીતે આ આ કાઢવું નહીં પડતું ને?
આ ગેસ ઉપર નો હાલે.
કાઢવું નહીં પડતું
ના ના, એમ નો કાઢવું પડે, પણ આ આ એમના ચોટાડી તમે કિક મારો, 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 મારો.
તો? ઓય પણ હું કરે મહણિયા સટાઈ કી કીક તારી દે ભાઈ.
ઉપર છે, ઉપર છે, મારો. એક મિનિટ રહ્યો તો તમે રહ્યો હમણાં કઈક
આ કીક માર. ઓય ડોહા કીક માર, હમણાં નો થાય.
એવું છે.
હા
આ નહીં ઉપડાય, આ ઉભા પડે તો હું આવું.
હે
આમ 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 ઉભા રહ્યો, હું આવું છું. એટલે આ એમાં કોણ પડી? એટલે આ લીધે એટલે ઓલા મહિલા પાસે જાવ. મારું મોટું બૂસ મરે ને આ હું મારે. ના ના ના, હું મારે. એટલે એટલે આમાં મચમાં, એટલે એ આમાં મચમાં મારું મોટું મરાય એવું છે.
હું છે એટલે હું નો હોય
ફોર વ્હીલ પડ્યું હોય કે
ઉપાધિ નો કરાવ તો કોઈ નહીં.
એટલે ઉપાધિ નહીં થાય એમ તો ખાવ ખાલી ને એમના પડે ખુલે ખુલી પડે, ઉપાડી જ લેવાય. મને એવું લાગે આમાં હું હોય સાડે પસામાં ઓલો તો.
નો અરે ભાઈ
અરે આમ જો અને
વાહ ડોહા વાહ કના ડોહા
એમ કઈ હોય કાંઈ મહિલા ભાઈ.
આવડે ને?
અરે.
ડોહા.
આમાં સારું થાય.
હું ઉપાધિ કરાવવાનો થયો.
અલ્યા રે તો ખરો ચાલુ કઈક.
પણ ઉપાધિ કરાવી મહણિયા બેહી ગયો, ખબર પડતી નથી આગળ. બે આ બાજુ હાલ, આ બાજુ બે બર પડે ને બેહી જાવ આગલી સીટે.
એટલે આ ભારે કરી હવે. એટલે આ પણ ભારે હવા
પણ આની સાહેબી નું કઈ કરવું પડશે ને લ્યા. સાહેબી પણ એ
હવે છે.
પણ આ
એટલે પણ કઈક એસી બેસી તો કરો.
પણ મહણિયા એ સા પણ મહણિયા એસી કેથી ચાલુ કરે?
હું એટલે ભાઈ તમે યાર એની માને આ પૂછું
આ ચાલુ તો થવા દે, હમણાં મેચી જાય.
પૂછું પૂછું
હા હો,
તમે એવું બાથા કરો કરો ચાલુ કરો.
મૂંગો માર કોક ભાડે જાય ને તો મમરા ભરાવી કોક ના.
શું મમરા ભરાવી? આમાં તમે ભરાવશો મને એવું લાગે. હોન્ડામાં તમને ફોર વ્હીલ માં લાવ્યો.
પણ હા હા, પણ ઉપાધિ ન કરાવો તો ખોટી.
કામ કરો તમે બે રહ્યો, હું આવું છું રહ્યો. નો નો થાય ઉપાધિ, તમે બે રહ્યો ને એની મને.
હા હા, મારું બેટું કઈ સમજાતું નથી,
હા હા,
રામ ભાઈ ને રામ.
એટલે રામ રામ, કેમ છે?
હું સાબણે બાબણે કા માવો બાવો ખાઈશો?
સા પાણી પણ પણ હું અહીંયા તમને ઓળખતો નથી, તમારે સા પાણી કેમ પીવા મારે?
હવે એમાં થોડું કામ પડ્યું, ચાલો ને થોડુંક
આમ થોડું તૈયાર રવાય કઈ કામ હું પડ્યું કે પેલા
કામ કાંઈ ને મારી ગાડી થોડીક ઉપડતી નથી.
આવું પછી આમ તમારી જ છે ને એટલે
હાલો ને ભાઈ તો કામ. અરે તમે હાલો આપો.
એટલે હું થાય ચાલુ નથી થઈ ગઈ?
ચાલુ નથી થતી. આ કરાવવાનું છે પણ આવડે ભલે હમણાં કેટલી હાકી આવી.
એટલે તમને આવડે જ છે ને પેલા કેવું છે તો મને કામ કર પેલા પેલો દાંડિયો રહ્યો ને ક્લેશ નો કોઈક દેતો ને વાહ શું આ સેન્સર વાળું કહેવાય, ખાલી એક પોઈન્ટ પાડ થઈ ગયું ને,
હા હા હા, આ દીધો. હા
થઈ ગઈ. આ શું કા
એટલે બોલો ટાઢી ટાઢી હવા આવે એમ કરો, કઈક એસી બેસી કરો.
ટાઢી કરવી છે તો તમને ટાઢી કરતા નથી આવડતું?
હા ના ના
બે ની ટાઢી કરી દીધી. હું મોળા પડો છું યો ને ઘડીક તમે
કાંઈ કાંઈ વાંધો નહીં.
આવ્યો હોય.
પાણીથી ટાઢું થાય. આ તો બહુ આમ
હા,
એટલે હા થયો હા બા.
થયું ને ટાઢું
અરે પણ વાહ ભાઈ વાહ વાહ આવ્યો.
ટાઢું થયો, હમણાં કાઢું કરી દેવું બે ને યો ને ઘડીક
તમને આટલી બધી કેમ ખબર આમાં?
તમારે આવી જ ગાડી લાગે.
આવી આજ મારી છે લ્યા,
હા, જો
હું બે હાલી નીકળ્યા હો.
પણ જો હું તમને ડિટેલમાં હું ડોહાનું
એટલે હા સાંભળો મારી
હું સમજા
ડિટેલમાં ડિટેલમાં
વાત, સાંભળો
સમજાવે
ડિટેલમાં સમજાવું ભલે આ પણ જો હું
મારી મારી વાત. હું કયો
હવે સમજાવો પેલા.
હું તમને ડિટેલમાં સમજાવું.
હા હું હું
હું નતો, આ કનો ડોહા હતો. બે હું તમને શીખવાડું. જો આ રીતે બેઠો બે,
હા સમજાવે.
આ આ હું બેઠો.
હાલી બેઠો
જો હું આ બાજુ હતો, હું આ સાઈડ હતો,
ક્યાં હતો? દેખાડે. હા હા હા
આ રીતે હતું.
આ આ
જો આ રીતે હતું. આ ડોહો આ બેઠો હતો.
હા હા
પછી એને એમ કીધું કે હું એક આ બહાર જઈને આવું. જો આ રીતે હતો, જો આ રીતે, જો આ રીતે હું તો ખાલી ડિટેલમાં સમજાવું તમને.
એ રીતે.
જો આ રીતે હતો ને, પછી આ આ રીતે હતું.
હા શું થયું લ્યા?
જોયું જોયું ને તમે? આમ હતું, આમ હતું, આમ ગયો છે.
આમ હતું. ઓલો ક્યાં ગયો હવે?
હમણાં આવશે એ સમજાવવા ગયો ને તમને. હું તમને હું તમને લેવા આવ્યો ને એમ ગયો છે.
મને સમજાવવા ગયો છે. એવું છે.
હા,
હવે આ નો આવે ઈ ડોહા, નો આવે ઈ હવે.
હે ગયો.
હા જો ઈ તું હું બધું ધોકાઈને એવું કાઢે છે. બારો આય, બારો આય, પેલા તો બારો આય.
ના, આ તો મારે મારે હાથમાં રાખ.
શું હતું આ બધું?
બા, આ તમે જોયું એ ઓલો ગયો ગયો, હવે આવશે નહીં લાગે એવું.
એ નો આવે હવે.
નો આવે ને હશે હવે.
હા હશે એટલે શું હશે? આ ધંધા તમને શીખવાડ્યા કે નહીં આવા એટલે?
થાકી ગયા હવે. ના ભાઈ ના, તો અમે ખાલી તમે ના, મારી વાત મારી વાત સાંભળો.
હે હે આમ આવું શીખવાડ્યું કોને તો? હું
હાથ ઉપાડો માં, હાથ ઉપાડો માં, તમે હાથ નો ઉપાડો, હાથ નો ઉપાડો તમે, હાથ હાથ નો ઉપાડો તમે.
હા હું લેવા એટલે? હે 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 ભાઈ, આવતું નહીં, પડી ગયું છે ભાઈ.
મારી વાત સાંભળો, હાથ નો ઉપાડો તમે. હું તમને કહું, જાઓ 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 જાઓ.
ભાઈ ગઈ.
આ મહિલા ભાઈ કોકના મમરા ભરાવશો હો તમે. હાવ આમ.
હું ઘણા ડોહાઈ થયું
હા, પણ અહીંયા હાજો રેવા દે. આ તો હું વળે, અરે હું એ તો બે ઠોકી તઈ વળી પાંચ સાંજુ થઈ તઈ બાકી બે આટો તઈ વીયો ગયો ઈ બરોબરો.
કોઈ કહો તો હું વાત કરો તો વાંધો નહીં. કઈ કીધું નતું ને તને?
કીધું હું કે ના ભાઈ ના, હવે ક્યાંય જવું નથી.
મારો દાય આપણે જવું છે. તો ના મારા આમ ખાતો હા કે તો બાકી હાલ થવું છે તો વાંધો નહીં.
અરે માહમ નથી ખાવા. ના ના, હવે બે જાવ ને ભાઈ, એ તો અમને ખબર જ છે.
હા
પછી તો ધબધબાટી બોલાવીને હું તો નીકળી ગયો. હા સાહેબ, હું નતો. આ માતાજીના મા મહિલા ભાઈ મને લઈ ગયા તા અને મને બહુ માર્યો. આ બધું હોઈ ગયું નાખ્યો મને.
કે ના પાડતો ને વાહે તો જો ગમે એમ કહી દે.
હું નતો, હું નતો સાહેબ, હું નતો. એટલે આને હોળે ફારે કરી.
મને મારા સાના હોળ દ્યો.
અલ્યા પણ શેના હોલ પીધા વગર કટ કરે
ભાઈ હોળ સીના હોળ. હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો આને શું કહેવાય, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
અને લાઈફ.
બાકી આમ જો અમારે હોળ દેવાના જ હોય.